જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની, ગુડ મોર્નિંગ. સવાર સવારના કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આજનો દિવસ એટલે કે 11 તારીખ અને શનિવાર, ખાસ દિવસ. કેમ? આજે છે સ્પેશિયલ દિવસ, રિઝલ્ટ ડે. ટૂંકમાં દિવ્યેશનું રિઝલ્ટ આજે જાહેર થવાનું છે. જોકે જાહેર થવાનું છે ને થઈ ગયું હે, કારણ કે અટાણમાં એ હમણાં એક ભરતનો, અમારે ભરતનો ફોન આવ્યો હતો દિવ્યેશને કે દિવ્યેશ થવાનું અહીં થયું ને અહીં થયું ને સીટ નંબર દે કે. દિવ્યેશ ઘડીક વિચારે ને કહે કે ના ના, એ કે પહેલાં એ કે હું જોવેલા, પછી એ કે તું સીટ નંબર આપા, એ કે ઘડીક જારી કે. ને અટાણમાં છે ને અમે ચા પાણી પીએ ને કમ્પ્લીટ થઈ ગયા છે. જો દુકાને જવું હે, દુકાને જઈ નિરાયતી પછી આપણે હંજવારી અગરબત્તી કરીને પછી નિરાયતી રિઝલ્ટ જોઈએ, સીટ નંબર એમાં નાખીએ, પછી વ્યવસ્થિત હું આવે છે હું નહીં, આખે આખો સ્ક્રીનશોટ કે એનો કોઈ બીજો કોઈ રસ્તો લઈ, ફોટો બોટો લઈ તમને બને એટલું દેખાડ્યું એ પ્રમાણે. તો જા આવું કંઈક છે, કેવું રિઝલ્ટ આવે એ હવે પછી તમને કહીએ, કારણ કે અટાણમાં તો અમારે ફટાફટ દુકાને જાય ને પછી બીજું આગળ કામ કરીએ. અને અટાણમાં આવ્યું છે એક કોરા પાણે ને એક કોર દિવસ ધબધબાટી બોલાવે છે, એ અટાણમાં ઉઘાડે દીને છે ને પાણી ભરે છે ને, એટલે હવે આપણે સીન લેવાનું નથી થતું. બાકી હટાહટી બોલે છે ને અમારે છે ને થોડુંક મોડું થઈ ગયું એટલે હું ફટાફટ છે ને અટાણમાં દુકાને જ્યાં દિવ્ય શકને દુકાને આવી છે, પછી આપણે રિઝલ્ટ જોઈએ ને પછી શું છે એ તમને કહીએ. તો વિડીયોમાં બન્યા રહીજો છેલ્લે સુધી, પછી આગળ આગળનું શું શું છે એ પણ તમને દેખાડવામાં આવી છે આખા દિવસમાં અમે શું કરીએ છીએ બીજું. અને ચાલો તો નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો અટાણમાં જઈએ ફટાફટ દુકાને. અહીંયા જોવો નડી નાખેલા છો ને, હજુ પાણી ભરવાનું બાકી છે, દિવસ ભરે. ચાલો દુકાને. ચાલો તો ફાઇનલી આપણે અગરબત્તી ને કામકાજ બધું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે એકદમ, અને દિવ્યેશ એ કમ્પ્લીટ આવે ગયો છે. તો દિવ્યેશ કેવું લાગે એવું છે ને, આપણે છે ને રિઝલ્ટ જોવાનું છે ઓનલાઈન, કારણ કે માર્કશીટ તો હજી નિશાળેથી કેદી હાથમાં આવે, પણ આજે ઓનલાઈન મુકાઈ ગયું છે તો આપણે જોવાનું છે. કેવું લાગે?
થોડી થોડી બીક લાગે આજ જ. કાલે કાલ સુધી કઈ નતું, આજ થોડીક લાગે એમ.
નર્વસ? એમાં કઈ નમરે નર્વસ થઈ ગયો દિવ્યેશ. કઈ નહીં, આપણે આપણા પરિણામના ખબર હોવા જોઈએ, આપણે કેવું લખ્યું હોય ને સારું જ આવવાનું છે એવું આમ હોવું જોઈએ.
હા,
તો કાં મૂંઝાઈ ગયો હતો?
એ તો હવે જોઈએ તો ખબર.
ચાલો તો ફટાફટ જો ઓનલાઈન ચેક કરી લઈએ દિવ્યેશનું કેવું રિઝલ્ટ આવ્યું છે, કેવા કેવા માર્ક છે ને કેવું પર્સન્ટાઇલ છે.
હા.
તો હાલો પહેલાં તો ચેક કરી લઈએ. હાલો તો જો દિવ્યેશ ખોલે છે ધીરે ધીરે. GSEBની વેબસાઇટ ખોલી દિવ્યેશભાઈ. અહીંયા સીટ નંબર નાખવાના છે. સ્ક્રીન રેકોર્ડિંગ નથી કરતા, મોબાઈલમાં ડાયરેક્ટ આ રીતના દેખાડી દઈએ, કારણ કે સ્ક્રીન રેકોર્ડિંગનો પાછો વિડીયોમાં વોઇસનો પ્રશ્ન રહે. 318079.
હાલો તો રિઝલ્ટ જોવા જઈએ આપણે.
ગોમાં અડે દિવસ.
જોઈ લ્યો.
ફાઇનલી તો ખુલી ગયો રિઝલ્ટ. જો આમાં દેખાતું હોય તો Chauhan Divyesh Bhimabhai, Gujarati, maths, science. Finally તો આ છે દિવ્યેશનું રિઝલ્ટ 85.80%. હા, તો કેવું લાગ્યું?
ધાર્યા હતા એટલા એથી એક બે વધારે આવ્યા ધાર્યા હતા એથી.
એવું
હા.
જો તો આવું કંઈક રિઝલ્ટ આવ્યું છે. દિવ્યેશ ઘડીક વાર નર્વસ થઈ ગયો હતો, એ જોયા પછી કેવું લાગે?
હા, એ તો વાંધો ને, આ A2 આવે ગો ને જે જતું હતું એ આપડી જડે ગું ટૂંકમાં.
A1 અને A2 ગ્રેડમાં દિવ્યેશનું નામ આવે ગયું, વાંધો ન આવ્યો કા?
હા.
85.80 એટલે સારામાં સારું કહેવાય, આપણે જેવું કહીએ.
હવ સારું.
હવે જવાનું છે ડિપ્લોમા એન્જિનિયર કા કોમ્પ્યુટર.
હા, કમ્પ્યુટર.
ચાલો તો એવું કંઈક રિઝલ્ટ આવ્યું. હવે આગળ આગળનું જે કંઈ છે એ તમને દેખાડી હું.
હા.
તો કેવું લાગ્યું કોમેન્ટ કરજો. ચાલો તો 12:30 જેવું વાગી ગયો. આપણે છે ને ઘેર આવ્યા હતા, દિવ્યેશને લુગડા બદલાવવાના કમ્પ્લીટ થવાનું હતું, તો દિવ્યેશ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયો હે, સ્કૂલનો ડ્રેસ પહેરી લીધો.
હવ.
આપણે જવાનું છે અત્યારે સિગ્મા સ્કૂલમાં, ત્યાં કંઈક સન્માન કરવા અમુક વિદ્યાર્થીઓને બોલાવ્યા છે, A1 ને A2 ગ્રેડને આવ્યો છે એ છોકરાઓને.
હા,
તો અમારે છે ને દિવ્યેશનું A2 ગ્રેડમાં નામ આવ્યું છે, તો પછી હમણાં ફોન આવ્યો તો અમારે જવાનું છે, તો ના જઈએ ને ત્યાં શું કરવાના છે ને કયો કાર્યક્રમ છે એ તો આપણે ફાઇનલી ખબર છે ને, જઈએ તો પછી ખબર ને આવવામાં કેટલુંક મોડું થાય એ પણ ખબર નહીં. જો તો દિવ્યેશ બહાર ભીડે, ફટાફટ આપણે જઈએ સિગ્મા સ્કૂલે. ત્યાં પોસિબલ એ છે ને આપણે દિવ્યેશનો કંઈ ફોટો બોટો કે શૂટ થાય વિડીયો તો એ તમને દેખાડી હું. તો મળીએ સીધા સિગ્મા સ્કૂલમાં. ચાલો કા દિવ્યેશ, બરોબર ને?
ચાલો તો જાય.
ચાલો.
ચાલો તો ફાઇનલી વાગી ગયા છે લગભગ 2, 2:15 જેવું થઈ ગયું. બહુ મોડું કરી નાખ્યું ને તમે જો તમને દેખાડ્યું છે કંઈ હતું એ આવડે આવડ્યા બે કટકા આપણે બનાવ્યા જાજુ કંઈ તો ના. પછી આખે આખા એક એક વિદ્યાર્થીને નામ લઈ લઈને બોલાવતા હતા, આખું ઉતારવા બેસીએ તો 2 કલાક ખૂટે ગઈ, એટલે આખું નહોતું ઉતાર્યો. આપણે થોડાક બેક્સીન મેન મેન લીધા હે ને જો આગળ ઘેર આવ્યા, ખાઈ પીને નવી રહ્યા થયા ને દિવ્યેશ જો હજુ ડ્રેસ નથી બદલાવ્યો, ડ્રેસ બદલાવવાનું બાકી છે. મેં કીધું હવે તડકા ધૂમના આવ્યા છે, બહુ મોડું કર્યું. એ કે એવું મારે નાવા જવું પહેલાં તો ગરમીનું હે ને, નાહી નાખા કમ્પ્લીટ થઈ જાય તો એ છે ને રેડી થઈ જાય ને આપણે છે ને ઘડીક વાર આરામ કરી લઈએ, કારણ કે ખાઈ પીએ ને હવે છે ને ઘડીક આરામ કરીએ, ઉઠે ને પછી આપણે પાછું દુકાને જાય. દિવ્યેશ ઘડીક રહીને ઘેર રહે, કદાચ મોડો મોડો દુકાને આવી જાય કા એવું કંઈક કર્યું.
હા,
તો આવું કંઈક હું તો સારું છે.
જો
કેવું લાગ્યું તમને જરાક કોમેન્ટમાં કહેજો, ખરેખર કેટલા ટકા હોવા જોઈએ દિવ્યેશને એને મહેનત પ્રમાણે. મને તો મેં ધાર્યા કરતાં 5% વધારે આવ્યો, મને એવું લાગે છે.
મેં તો ધાર્યા હતા એટલા જ આવ્યા.
<laughs> દિવ્યેશે ધાર્યા હતા એટલે આવ્યા, મને ધાર્યા કરતાં 5% વધારે આવ્યા. સારું છે, વાંધો ને. ચાલો હવે આગે આગે ગોરખ જાગે. દિવ્યેશને અમારું પ્લાન છે IT computer engineer ડિપ્લોમામાં ડાયરેક્ટ જવાનું છે, કારણ કે ઘણા બધાની સલાહ લીધા પછી એમ કીધું કે હવે 11-12માં 2 વર્ષ બગાડે ને પછી એમાં કરવું, અટાણે સીધું વયો જવાય તો 5 વર્ષ કરવા પડશે, એમાં કંઈ ફેર નહીં પડે. પણ ઓલું 11-12 કરીને 12માનું રિઝલ્ટ પાછું કેવું આવે ને કેવું ન આવે એના કરતાં આમાં ડાયરેક્ટ વયા જાય તો ડાયરેક્ટ એ થઈ જાય, કોર્સ થઈ જાય ને પછી સીધી ડિગ્રી લગભગ કરેલી હું તો પછી ભગવાનની જેવી દયા કા.
હા, હવ
ચાલો તો હવે પછી નિરાંતે કન્ટિન્યુ કરીએ. ચાલો તો જો આપણે દુકાને કયું ને આવી ગયા હે ને દિવ્યેશ જે આપણે કીધું હતું કે કપડાં બદલાવે ને કમ્પ્લીટ થઈને પાછળથી આવશે, તો એ પણ જો આવે કોણ આવે ને ઘડીક વાર તો દુકાને બેઠા હતા ને હવે છે ને એને થોડોક પટક પટક કરવાની મરજી થઈ તો એનો મિત્ર જે ખાસ જયદીપ છે એ તો લગભગ ભેગો જ હોય. તો આજ છે ને દિવ્યેશના રિઝલ્ટનો ખુશીમાં એની જયદીપને ભેગો નાસ્તો કરાવવાનું નક્કી કર્યું. દિનિયાને કીધું કે દિનિયો તો અમારો એને કંઈ હાલે નહીં, ઘેરથી ખાઈને આવ્યો એટલે કંઈ ન હાલે ને. જો જયદીપને દિવ્યેશભાઈ નાસ્તો કરવા બે ગયા, જોવો જોઈએ બે આવી ગયા ને અમારે બનાવવાનો કારીગર વયો ગયો. શું કહે,
જો બેનો અત્યારે તો ઓર્ડર આપ્યો છે, પછી કામ આગળ આગળ થાય. સેન્ડવિચ અને મસાલા પાવ અત્યારે ખાવાનું ચાલુ છે, અડધું તો ખાઈ લીધું.
અડધું પાઉં ખાઈ ગયા ને એક સેન્ડવિચ હજે પડી ગરમા ગરમ. જયદીપ કેવી છે? અસલ હે. હું તું શું કે પાઉં કેવું કહું તો?
બેસ્ટ, મસ્ત,
હાલો તો મંડો ખાવા કાં હોય બેઠું રહેવું, ઠંડી થઈ જાય આ પછી. જયદીપ એ વાટ જોવે. બરોબર છે, ભગવાન ધ્યાન રાખજો.
ગરમા ગરમ હે એકદમ.
ગરમા ગરમ અંદર મસાલો ધકતો હોય ને પાછો. હાલો તો એ તો નાસ્તો કરે, ભલે નાસ્તો કરી લઈએ આપણે છે ને દુકાને પાછા ધ્યાન દેવા આવીએ. અમારી દુકાનની બાજુમાં જ છે, આ દુકાનમાં કંઈ સેટું નતું. જો તમને દેખાડે, અહીંયા બાજુમાં જ દુકાન, એક દુકાન મૂકતા અમારી દુકાન છે, એટલે આમાં કંઈ સેટા નતા આવ્યા. અમે કઈ દિવસ અહીંયા જ છે.
હા, એકદમ પાસે જ છે.
આપણી દુકાનમાંથી અવાજ કરો ને તો આને ઓર્ડર આપો ને તોય વસ્તુ બની જાય, એટલી નજીક છે.